પારડી તાલુકાના કલસર પાતલિયા ચેકપોસ્ટ પાસે ગતરોજ મોડી સાંજે પારડી પોલીસ મથકના PSI બીજે સરવૈયાની ટીમ વાહન ચેકિંગ દરમિયાન દમણથી આવતી પેસેન્જર જીપ ગાડીને ચેકિંગ કરતા અંદરથી વગર પરમિટનો દારૂનો જથ્થો સાથે મહુવા તાલુકાના એક સસ્પેન્ડ PSI ઝડપાઈ ગયો હતો.
વાપી ટાઉન પોલીસ મથકે ફરજ બજાવતા PSI Ramesh પી પટેલ એસીબીના હાથે લાંચ લેતા પ્રકરણમાં ઝડપાયા બાદ ગત રાત્રિના પારડી પોલીસ મથકના PSI બીજે સરવૈયાની ટીમ કલસર પાતલિયા ચેકનાકા પાસે વાહન ચેકિંગ દરમિયાન દમણથી આવતી અર્મદા જીપ કાર નંબર GJ 21 3031માં પોલીસ કર્મીઓએ તપાસ કરતા અંદરથી દારૂની બોતલ નંગ 470, જેની કિંમત રૂપિયા 58,400ની સાથે PSI રહેઠાણ કોસગામ ઉગમના ફળિયા, તાલુકો મહુવાને ઝડપી પાડ્યા હતા. પોલીસે તપાસમાં પૂછપરછ કરતા આ દારૂ તેમના પુત્રીના જન્મદિવસની ઉજવણી પ્રસંગ અર્થે લઈ જતા હોવાનું કબૂલ્યું હતું. જ્યારે પોલીસ ખુદ કાયદાની એસી તેસી કરતા હોય છે, ત્યારે ફરજ પરના પોલીસ અધિકારી બીજે સરવૈયાએ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી હતી અને રાત્રિ દરમિયાન પોલીસ કસ્ટડી બાદ આજરોજ સસ્પેન્ડ PSI RP પટેલને કોર્ટમાં લઈ જવાની તજવીજ હાથ ધરી હતી.
21 30 31 નંબરની હતી. આ ગાડી શંકાસ્પદ જણાતા એને ચેક કરવામાં આવેલી, જેની અંદરથી દમણ બનાવટનો દારૂ કુલ રૂપિયા 58,400 રૂપિયાનો મળી આવેલો અને આ દારૂ સાથે પકડાયેલ ઈસમની વિરુદ્ધમાં પારડી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો.
સર, કોણ હતું એ વ્યક્તિ?
આ વ્યક્તિની પૂછપરછ કરતા પોતે ભૂતકાળની અંદર વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં PSI તરીકે ફરજ બજાવતા હતા અને RP Patel નામ છે એમનું, અને હાલમાં પોતે એસીબી થવાના કારણે સસ્પેન્ડેડ છે અને પોતાનું હેડક્વાર્ટર ભુજ ખાતે છે એવું જણાવેલું.
સર, કેમ આ રીતે કરતા હતા, કઈ ખબર પડી એમ કે શું કામ આવી, કઈ ધંધો કરે, સપ્લાય કરે છે?
એમની પૂછપરછ દરમિયાન એમણે એવું જણાવેલું કે પોતે આ દારૂનો જથ્થો પોતાની દીકરીનો જન્મદિવસ આવતી 14 ઓગસ્ટના રોજ આવતો હોય, જેના કારણે.
સર, કેમ સસ્પેન્ડ કેમ હતા અત્યાર સુધી?
વાપી ટાઉનમાં જ્યારે પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા એ દરમિયાનમાં એમના ઉપર એન્ટી કરપ્શનની ટ્રેપ થયેલી.
આ દારૂ શાના માટે લઈ જતા હતા?
બસ અમે લખી.
હા,
બર્થડે પાર્ટીમાં.
હા હા.
કોની બર્થડે હતી? કોની બર્થડે હતી? કોની બર્થડે હતી?
સનની.
સનની બર્થડે હતી.
ઓકે.
પહેલી વખત આ લઈ ગયા દારૂ કે?
અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.